સુરત ગોડાદરા શાળાની વિદ્યાર્થીનીના આપઘાત અને ફી બાબતે NSUIએ આરોપ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જ્યારે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે પોલીસ ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
સુરત ડીઓ કચેરીમાં એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમનું આયોજન થયું હતું. ગોડાદરાની શાળામાં ભણતી વિદ્યાર્થીનીએ ફી બાબતે આપઘાત કર્યા હોવાનો મામલો ગાજ્યો હતો. શિક્ષણ અધિકારી સામે જ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના સભ્યોએ શર્ટ ઉતારી વિરોધ નોંધાવ્યો હતો અને દીકરીને તો અધિકારી બચાવી ન શક્યા, પરંતુ અમે અમારી ઇજ્જત તમને આપીએ છીએ અને જવાબદારો સામે કાર્યવાહી કરો તેવી રજૂઆત કરી હતી. તો વિરોધ કરી રહેલા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે પોલીસ ઘર્ષણના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા અને ઉગ્ર રજૂઆત સાથે સૂત્રોચ્ચાર કરી મીડિયા સમક્ષ વિદ્યાર્થીનીના આપઘાત મામલે ન્યાય અપાવવા જણાવ્યું હતું.
મેહુલ રાયકા, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ.
મેહુલભાઈ, શું રજૂઆત લઈને આવ્યા છો?
ગોડાદરાની અંદર આદર્શ પબ્લિક સ્કૂલ નામની એક સંસ્થા ચાલુ છે. આ સંસ્થાની અંદર એક સામાન્ય ફી બાબતે એક આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની અ, ખૂબ જ ત્રાસ આપી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે. આ છોકરી ખૂબ જ આ શિક્ષણ સમિતિમાં બેસેલા આ જે કૌભાંડીઓ અ, શિક્ષકો છે એમના ત્રાસથી એમણે ઘરે જઈને આપઘાત કર્યો છે. એ દીકરીના ન્યાય માટે આવનારા સમયમાં બીજી કોઈ દીકરી આવી રીતના જીવ નહીં ગુમાવે એના માટે આજે do office આવ્યા છે રજૂઆત કરવા માટે. જ્યાં સુધી આ દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી આવનારા સમયમાં યુથ કોંગ્રેસ બહુ મોટું આંદોલન કરશે.
ધીરેન્દ્રસિંહ સોલંકી, એનએસયુઆઈ પ્રમુખ, સુરત શહેર.
ધીરેન્દ્રભાઈ, કઈ પ્રકારે શું વિરોધ કર્યો?
આજે અમે ડીડીઓ શ્રીને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાઓ સાથે કે જે રીતના ગોડાદરા વિસ્તારમાં આઠમા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી જે રીતના મેન્ટલી ટોર્ચર કરીને સ્કૂલના સંચાલકો દ્વારા હેરાન પરેશાન કરવામાં આવતું હતું, તેના વિરુદ્ધમાં બાળકીએ આપઘાત કર્યો. તેના વિરુદ્ધમાં જિલ્લા શિક્ષણ અધિકારી માત્ર ત્રણ દિવસથી વાતો ફરાવે છે કે અમે આવેદનપત્ર, અમે તમે કમિટી બનાવી છે, આમ કરશું તેમ કરશું, પરંતુ આજે આવેદનપત્ર આપવા માટે આવે ત્યારે કોઈ હતું નહીં. તેના કારણે આજે અમે અમે આજે અર્ધનગ્ન થઈને અમે અમારો લજ્જા આપીને અમે કહેવા માંગીએ છીએ કે હવે અમારી પાસે આ જ બચ્યું છે, બીજું અમારી પાસે કંઈ છે નહીં. એક દીકરીનો બાપ છું, મારી દીકરીમાં બહાર નીકળે તો મને ચેન નથી પડતો કે આ ગુજરાત સરકાર વાતો કઈ બેટી પઢાઓ બેટી પઢાઓની, પરંતુ મહિલા પણ સુરક્ષા નથી. આજે પોકળ દાવા તમામ પોકળ સાબિત થયા છે. તેના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
સુહાગ્યા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજ રોજ અમે do office ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવા આવેલા છીએ કે જે પ્રમાણે આજે શિક્ષણનો એક વેપાર બનાવી દેવામાં આવ્યો છે આ સરકારની અંદર અને શિક્ષણ માફિયાઓ જે બેફામ થઈ રહ્યા છે અને ફી ઉઘરાવી રહ્યા છે, જેના કારણે ઘણીવાર બાળકોએ જીવ ગુમાવવાનો વારો આવેલો છે. એટલે આગામી દિવસોમાં આવી કોઈ ઘટના ન બને અને આગામી દિવસોમાં કોઈ વિદ્યાર્થીએ ફી માટે જીવ આપવા ન પડે એ માટે એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે. જે ઘટના બની છે ગ્લોબલ પબ્લિક આદર્શ પબ્લિક સ્કૂલની અંદર, એની અંદર એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે અને જે કોઈ પણ જવાબદાર હોય, શાળા સંચાલક હોય, આચાર્ય હોય કે પછી ફી નિર્ધારણ કમિટીના સભ્યો હોય, તેને જેલના સળિયાની પાછળ ધકેલવામાં આવે, જેથી કરીને આગામી દિવસોની અંદર કોઈ પણ શિક્ષણ માફિયા આવી રીતે બળજબરીપૂર્વક તાનાશાહી રીતે ફી ઉઘરાણી કરે નહીં.